જોઈ શકો, બાબલો મારા બાબલાની રીતે રે. હા,
રાણો મારો રાણાની રીતે રે, બાબલો તો આજ બાબલાની રીતે રે.
હેલો મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ, શુભ સવાર. કેમ છો મિત્રો? આજે આપણે ખુશીનો દિવસ છે, કેમ કે આજે યુટ્યુબર મળવા આવે છે મોટા મોટા, તો આપણે એમની રાહ જોઈ છે અને બારોબાર ઊભા છે, જોઈ શકો છો. તો કોણ આવે છે ખબર? તમને જોઈને ખબર પડી ગઈ છે, મોટા મોટા યુટ્યુબર. તો બના રહો. કોની રાહ જોવે છે? હે, કોણ આવે? હે, કોણ આવે? પણ કોણ આવે છે એમ તો કે. જો ઊંધા ને ઊંધા ચડી ગયા હતા, પાછા આવ્યા આવ્યા હો. ફાઇનલી 58 વર્ષના બાબલા ઊંધા ચડી ગયા ચકડોળે. ફાઇનલી બાબલા કાકા અમારા ઘરે પહોંચી ગયા છે, જોઈ શકો છો. જો 58 વર્ષના બાબલા કાકા આવ્યા છે.
ઓલા આવે છે હવે.
એમને જે
જય જયકાર.
જય માતાજી કે.
અરે વાહ,
ઓલા અમને કર.
હા, જેમ તમારો ભાણો એમાં મારો ભાણો.
એવું છે.
જય માતાજી કર.
બોલતા બોલાવો તો
કોણ હે દેવાંશુ? હે, કોણ છે? બાબલાભાઈ. હે,
ઓળખે બાબલા ભાઈ.
પછી તો જલ્દી જલ્દી નાસ્તો કરી લીધો અને કે હવે જવું છે, તને પણ લઈ જવાનો છે જાતે, પણ ક્યાં જવાનું છે એ કાંઈ કીધું નથી અમને. એમને એમ પછી નાસ્તો કરીને અમે નીકળી ગયા. પછી ખબર પડશે આગળ ક્યાં લઈ જશે. બાબલાભાઈ એમની યાર જવું. ચલો મિત્રો, ફાઇનલી આપણે બાબલા કાકાએ મને ઉઠાવી લીધો છે ઘરેથી અને મારા ગામથી લગભગ 100થી 150 કિલોમીટર અંદાજિત એટલા આશ્રમે મને લઈ આવ્યા છે. તો જોઈ શકો છો મિત્રો, ને આપણી ગાડી બી પાર્કિંગ અહીંયા કરી નાખી છે. બાબલા કાકાની ગાડીમાં ગેટ આપણે વાંચવા રહ્યા હતા, તો વચ્ચે તો કાંઈ વિડીયો આપણે બનાવી ન શક્યા. આશ્રમ છે કંઈક ગોખલાણા ગામની સીમ છે એવી કંઈક. તો અહીંયા ઘણા બધા એવા યુટ્યુબર ભેગા થયા છે. હવે શું છે શું નહીં ખબર આગળ, તો બન્યા રહેજો છેલ્લી અમારા વિડીયોમાં કે ક્યાં આપણે જઈ રહ્યા છીએ. તો દરેક વિડીયોમાં તમને બતાવીશ, તો શેકલી બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો આ મંદિર છે, આશ્રમ છે એવું, આદેશ આશ્રમ કંઈક એવું છે લખ્યું. અને આ યુટ્યુબર બધા અહીંયા ભેગા થાય, જોઈ શકો છો. બધાની ગાડીઓ આવી છે આશ્રમમાં.
અને આ મંદિર કંઈક ચાલુ છે કામ, એમ ગાડીઓ આવી ગઈ તો ઠીક લીધી. આદેશ આશ્રમ તો બધી તમને આપણે ગાડી છે અપડેટ દેતા રહ્યું, બના રહીશું. સારું ભાઈ,
સારું હો,
કેમ છો ભાઈ?
એકદમ.
હવે આપણે અમને બધાનો પરિચય આપશું મિત્રો. કેમ છો નજુભાઈ? જય ગેબીના. અમારા નજુભાઈ મળી ગયા છે અમને. અને આદેશ આદેશ જોઈ શકો આપણે આ બધા યુટ્યુબરો ભેગા થયા છે, જોઈ શકો છો. આદેશ આશ્રમ છે બાપુનો. તો મિત્રો તમને આપણે મંદિરના દર્શન પણ કરાવશું ભોળાનાથના. તો જોઈ શકો છો મિત્રો, સોમનાથ મહાદેવ એવા શ્રી ભગવાન ભોળાનાથ સોમનાથ મહાદેવ બિરાજે છે. તો આપણે તમને દર્શન કરાવશું. જોઈ શકો છો મિત્રો, jashdan થી આગળ છે, જોઈ શકો છો મિત્રો. આનકોર પણ મંદિરનું કામ ચાલુ છે. આદેશ આશ્રમ તમે જોઈ શકો છો, એનું પોસ્ટર છે, એ રીતનું મંદિર થશે અહીંયા, જોઈ શકો છો. આ કંઈક પોસ્ટર આવું છે, આ રીતનું મંદિરનો લુક આવશે. તો આ બાપુનો હોલ છે અને એ બાપુ એ પણ પાયલોટ હતા. પાયલોટમાંથી પણ એમાંથી પણ આદેશ આશ્રમ જે કહેવાય એવા પાયલોટ માતાજી છે, એમનો આ હોલ છે, જોઈ શકો છો. નોકરી પૂરી થઈ ગઈ એટલે આ પાયલોટના નોકરિયાત હતા અને આદેશ આશ્રમ એવો બનાવ્યો છે, જોઈ શકો છો. મસ્ત એવું ચોખ્ખું વાતાવરણ, ક્લીન છે. અને એવા બાપુ અહીંયા જોઈ શકો છો, આવું મંદિર બનાવે છે.
જોરદાર. તો મિત્રો, આપણે આદેશ આશ્રમે આવ્યા છીએ jashdan, જે jashdan મુકામથી આગળ થોડુંક થાય તો આ મંદિરનું કામ પણ ચાલે છે, જોઈ શકો છો. અને એવી સરસ વિશાળ જગ્યા છે, મસ્ત મસ્ત હાવ ખુલ્લું વાતાવરણ છે, આમ ધારું બારુના વિશાળમાં છે, જોઈ શકો છો. અને અહીંયા પણ પ્રસાદીની પણ વ્યવસ્થા છે. તો આપણે બાપુની ગાદી છે, જોઈ શકો છો અહીંયા. આદેશ નાથજી મળવાનો સમય સવાર 9 7:30થી બપોરે 12 વાગે સાંજ સુધી. તો આ રીતનું તો જોઈ શકો છો મિત્રો, આ પ્રસાદનો હોલ છે આખો, પ્રસાદી બની રહી છે અને અમારા પ્રજાપતિ સાહેબ પ્રસાદી બનાવે છે. ભજીયાનો પ્રોગ્રામ છે અને અમારા ખાસ બધા મિત્રો એ બધા હેલ્પ કરે છે, મહેનત કરે છે, જોઈ શકો છો.
વીડીની મોજ, વીડીની મોજ,
હા, વીડીની મોજ. તો બધાએ આદેશ આશ્રમમાં jashdan મુકામે અને આવા એવા ધાર્મિક સાનિધ્યમાં
ચટણી ને જીરું. કેવું થયું? ના ના, ઢીલું નથી, બહુ ચટણી અને ભજીયા.
ના ના, એ નહીં, તો એમાં બ્લેન્ડર માં જો બ્લેન્ડર છે માથે.
તો ભક્તો બધાએ આનંદ આજ મોજ કરે છે.
નો મજા આવે, નો.
તો પરોઠા પણ બનાવે છે અને આવું કાંઈક આશ્રમનું કિચન છે, જોઈ શકો છો.
આમાં મુકાવું પેલા નાખવા દે, પછી બ્લેન્ડર માં થોડું મીઠું નાખો. ના ના, અડધું અડધું અડધું, પછી જોઈએ નહીં.
અને આજ તો નકરી આદેશ આશ્રમમાં નકરી મોજ છે.
પછી અહીં ચટણી નાખ, ચટણી.
ને અમારા મિત્ર બધા બેઠા છે જો, અને મહેનત બધા કરે છે, સેવા કરે છે. તો આ લાવો કંઈક
ચટણી નાખ વધારે. ચટણી નાખ.
મનમાં કર્મમાં લખાણું હોય તો આવી રીતે ભેગા થઈ શકી, બાકી તો ખબર નહીં ક્યારે શું થવાનું છે.
જીરું પાવડર નાખો ને, જીરું પાવડર જ નથી આમાં.
ના, એ રહ્યું. જો તારી બાજુ મીઠા બાજુ હિંગ છે.
જો હાલો બધા ભજીયા ખાવા, ભજીયા બનાવે છે અમારા.
જીરું પાવડર કેટલું નાખો? ચમચી એક નાખો ને વધારે.
હા, નાખે નાખે. ખાંડનું ક્યાં? ખાંડ ગો.
તો બધા દૂર દૂરથી મહેમાન આવ્યા છે અને બધી સામગ્રી હાલે છે.
આવું ગરમ મસાલો છે.
એ રેવા દે, રેવા દે, રેવા દે, મજા આવે.
આજ બાબલો આશ્રમમાં આવ્યો છે અને સરસ મજાના મહાદેવજીના દર્શન કર્યા. માતાજી પાયલોટ માતાજી છે, એમના પણ દર્શન કર્યા અને ધન્ય થયા. આજે અમારા ભરતભાઈ પણ સાથે છે અને બધા મોજીલો ડાયરો મળ્યો છે ત્યારે. એ ગીત ગાવું છે, ચાલશે એવું છે.
હાલે હાલે.
ભક્તિ તણા રે જ્યાં પૂરજ ઉમટે, મોતની પરવા નથી. પિતા માતા કે બાંધવાની કોઈની પરવા નથી. ભક્તિના પૂરમાં વહેજો તારે કોઈની કોઈ પરવા કરવી નહીં, મોજ કરી લેવી વાલા. આ મોજ છે એ કોરોનાએ શીખવાડી છે બધાને. ભાઈ, કોરોના પહેલાં પોતે બધા જ હવની મસ્તીમાં જીવતા હતા અને પોતે ભેગું કરવા પડ્યા. પછી જ્યારે કોરોના આવ્યો, એ કોરોના કાળ જોયા પછી બધાને લાગ્યું કે હવે કોઈ મોજ કરવી જોઈએ. બાકી ભોયરામાં ઘણા લોકોના માલે તુજારની તો નોટો કદાચ ક્યાંક ઉધઈ ખાઈ ગઈ છે. આ બધું ભૂતકાળ બધું ઘણું જોયું છે, એટલે હવે એક જ વસ્તુ છે, બચેલી શેષ જિંદગીની મોજથી જીવી વાલા. જય હો, જય ગિરનારી.
આદેશ.